ચોટીલા ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા સન્માનનો કાર્યક્રમ યોજાયો. ત્યારે ચોટીલા નગરપાલિકાના પ્રમુખ પદની અઢી વર્ષની ટર્મ પૂરી થયા બાદ નવનિયુક્ત પ્રમુખના સન્માનનો ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ચોટીલા ચેમ્બર્સ ઓફ કોમર્સના પ્રમુખ રણજીતસિંહ ચૌહાણ તેમજ સેક્રેટરી મુકેશ શાહની આગેવાનીમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં ચોટીલા નગરપાલિકાના પ્રમુખ અલ્કાબેન શાહ, ઉપપ્રમુખ કમલેશભાઈ પંડ્યા, કારોબારી ચેરમેનના લીલાબા ઝાલા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન સુભાષભાઈ શાહ વગેરે હોદ્દેદારો, ચોટીલાના સમગ્ર વેપારીઓ તેમજ ચેમ્બર્સ ઓફ કોમર્સના દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
ચોટીલાની આજ ચેમ્બરની મિટિંગ જનરલ બોલાવી હતી, આખી ચેમ્બરની ચોટીલા. એમાં મુખ્ય ધ્યેય તો એવો હતો કે વેપારીમાંથી અને ચેમ્બરના સેક્રેટરી અમારા મુકેશભાઈ શાહ, એમના પત્ની નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીએ પ્રમુખ બનાવ્યા, એના માનમાં અને એમનું સ્વાગત, એમનું બહુમાન કે ભાઈ નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી અલકાબેન શાહ, એવા જ કારોબારીના ચેરમેન લીલાબા ઝાલા, એવા જ ઉપપ્રમુખ કમલેશભાઈ પંડ્યા, એનું સ્વાગત હતું. એવા જ માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભાઈ શ્રી સુભાષભાઈ, શહેર પ્રમુખ શ્રી શૈલેષભાઈ રાજવીર, જિલ્લા ભાજપના પ્રમુખ કોઈ પણ એમના કારણોસર કામમાં હોવાથી પહોંચી નથી શક્યા, બહાર હોવાથી એમના. અને મૂળ હેતુ એટલા માટે હતો કે ચેમ્બરમાં સેક્રેટરી મુકેશભાઈ છે અને એમના પત્ની જ્યારે નગરપાલિકાના પ્રમુખ બનાવ્યા હોય ત્યારે ચેમ્બરનો પહેલો હક છે અને ચેમ્બરની ઈચ્છા એવી કે એમનું ભવ્ય સ્વાગત કરવું, અને એટલા માટેનો આ કાર્યક્રમ હતો અમારો. વંદે માતરમ, ભારત માતા કી જય.
અચ્છા, ચેમ્બર વેપારીઓ માટે શું બીજી હિત વિચાર છે ને વેપારીઓને શું બીજો ઉત્સાહ મળશે ચેમ્બરથી?
ચેમ્બરના ના એક કાર્યકર તરીકે એટલો અમને પાવર રહે કે ભાઈ ચેમ્બરમાંથી કોઈ પણ આ ગામનું નગરપાલિકામાં બેઠા પછી કોઈ કામ અટકેલું હશે અથવા કોઈ નવું કાર્યક્રમ કે નવું કામ લાવવા માટે એને પ્રેરણા મળે અને વેપારીમાંથી નવા સ્ત્રોત આપે કે ભાઈ આ કરવા જેવું છે, તો એના માટે એ સરકારશ્રી પાસેથી માગી અને લઈ આવે એવી ચેમ્બરની ઈચ્છા છે, આશા છે.